બધા મિત્રોને GUJARAT FARMER ગુજરાત ખેડૂત ચેનલ વતી આપ સૌને મારા રામ રામ. વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં કોઈ મિત્રને આપણી ચેનલ પર પોતાના વાહનની જાહેરાત દર્શાવવાની હોય તો આપણે આપણો વોટ્સએપ નંબર આપેલા છે 9265393650. આ ચેનલના વોટ્સએપ નંબર છે, આની ઉપર આ બધી લખેલી વિગત મોકલવાની રહેશે. નંબર 1 ઉપર Mahindra Bolero છે, મોડલ 2012નું છે. ગાડી ખૂબ સારી અને સાચવેલી ગાડી છે, જેન્યુઅન કાર છે, GJ 12 passing છે, જેના તમે ફોટા આપણી ચેનલ પર કન્ડિશનના જોઈ શકો છો. કમ્પ્લીટ બોલેરો ગાડી છે, ચારે ચાર ટાયર ખૂબ સારા છે, એન્જિન લાઇન સારી છે, એક પણ રૂપિયાનો ખર્ચો નથી અત્યારે હાલમાં તેમ ભાઈનું માલિકનું કહેવાનું છે. Mahindra Bolero 2012 મોડલ ગાડી અને જે કોઈ પણ મારા ભાઈને, મારા મિત્રને ખરીદવાની ઈચ્છા હોય આ બોલેરો ગાડી, તો આની કિંમત ભાઈએ 2,80,000 રૂપિયા રાખેલી છે, તેમાં ફેરફાર પણ કરી આપશે. જોવા મળશે જિલ્લો કચ્છ, તાલુકો રાપર, કિશનભાઈ પાસે, જેમના નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં એક ઉપર આપણે આપેલા છે, તો ત્યાંથી તમે કોલ કરી વધુની માહિતી આ Mahindra Bolero વિશે મેળવી શકો છો. ત્યારબાદ મિની tractor છે, સ્વરાજ કંપનીનું મિની tractor, મોડલ 2017નું છે અને ભાઈને વેચવાનું છે. tractor ખૂબ સારું સાચવેલું tractor છે, 2017નું મોડલ છે, એક પણ રૂપિયાનો ખર્ચો નથી તેમ ભાઈનું માલિકનું કહેવાનું છે. એકદમ કંપની ફિટિંગ, કંપની કન્ડિશનમાં tractor છે, વધુ ચાલેલું પણ નથી આ tractor. તો જે કોઈ પણ મારા મિત્રને આ મિની tractor ખરીદવાની ઈચ્છા હોય સ્વરાજ, તો 3,30,000 રૂપિયા કિંમત રાખેલી છે, ફેરફાર કરી આપશે. જિલ્લો સુરેન્દ્રનગર, તાલુકો વઢવાણ, ગામ દેદાદરામાં તમને મુનાભાઈ પાસે જોવા મળી જશે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 2 ઉપર આપણે મુનાભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી વધુની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ ફાર્મટ્રેક tractor, મોડલ 2012નું છે. આ ફાર્મટ્રેક 2012નું મોડલ અને ફર્સ્ટ ઓનર tractor છે, ભાઈને વેચવાનું છે. tractor આખું કંપની ફિટિંગ છે તેમ ભાઈનું માલિકનું કહેવાનું છે. 39 HPનું આ tractor છે, જેના ફોટા તમે જોઈ શકો છો આપણી ચેનલ ઉપર. ટાયર નવા નાખેલા છે ચારે ચાર અને કન્ડિશનમાં પણ tractor ખૂબ સારું છે. વીમો પણ ચાલુ છે, કંપની ફિટિંગ tractor છે, ફાર્મટ્રેક ફર્સ્ટ ઓનર tractor. તો જે કોઈ પણ મારા મિત્રને, મારા ભાઈને આ ફાર્મટ્રેક કંપની કન્ડિશન tractor ખરીદવાની ઈચ્છા હોય, ચારે ચાર ટાયર નવા, તો આ ટ્રેક્ટરની કિંમત ભાઈ રાખેલી છે 2,61,000 રૂપિયા, તેમાં ફેરફાર કરી આપશે. અને જોવા મળશે જિલ્લો કચ્છ, તાલુકો ભચાઉ. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 3 ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી તમે કોલ કરી વધુની માહિતી આ ફાર્મટ્રેક tractor વિશે મેળવી શકો છો. ત્યારબાદ ઇકો ગાડી છે, ઇકો મોડલ 2012નું છે અને ભાઈને વેચવાની છે. આ ભાઈ આગળ ટોટલ 2 ઇકો છે, મોડલ 12નું, GJ 13 passing, 6 honour ગાડી છે. મારુતિ સુઝુકી ઇકો અને 7 સીટર છે આ ગાડી. GJ 13 passing છે, 2012નું મોડલ છે, 7 સીટર ગાડી છે, સીએનજી પ્લસ પેટ્રોલ છે, ચાર ચાર ટાયર રનિંગ કન્ડિશન છે, અંદરનું ઇન્ટિરિયર સારું છે, 6 ઓનર છે, 7 સીટર છે, જેના ફોટા જોઈ શકો છો, GJ 13 passing. અને કિંમત આ 6 ઓનર ગાડીની ભાઈ રાખેલી છે 1,50,000 રૂપિયા, તેમાં પણ ફેરફાર કરી આપશે. અને આજ ભાઈ આગળ હજી એક ગાડી છે જે મોડલ 2012નું જ છે અને GJ 5 passing છે. આગળની ગાડી GJ 13 passing હતી, આ GJ 5 passing છે અને આ ગાડી 4 ઓનર છે અને આ ગાડી 5 સીટર છે, 7 સીટર નથી, 5 સીટર ગાડી છે અને ભાઈને વેચવાની છે.
કમ્પ્લીટ રનિંગ કન્ડિશન છે. 1,50,000 રૂપિયા આ ગાડીની કિંમત રાખેલી છે, તેમાં આપણે ફેરફાર કરી આપશે. જિલ્લો સુરેન્દ્રનગર, તાલુકો ચોટીલા, ગામ નાની મોલડીમાં તમને આ બંને ઇકો જોવા મળી જશે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 4 ઉપર આપણે ભાઈના મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી વધુની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ મોડલ 2006નું સ્વરાજ tractor છે. આ સ્વરાજભાઈને વેચવાનું છે. 2006નું મોડલ છે. એન્જિન જનરલ બનાવેલું છે આ ટ્રેક્ટરનું અને tractor કન્ડિશન પણ જનરલ બનાવેલી છે, સારી છે કન્ડિશન. બેટરી ભાઈ નવી નાખેલી છે. ચારે ચાર ટાયર પણ રનિંગ કન્ડિશનમાં છે. 1,70,000 રૂપિયા કિંમત રાખેલી છે, ફેરફાર કરી આપશે. અને આજ ભાઈ આગળ મેસીનું tractor છે, જે મોડલ 2007નું છે અને આ પણ ભાઈને વેચવાનું છે. 2007 model Massey Ferguson first owner tractor છે. 1035, complete running condition tractor. Battery ભાઈ નવી નાખેલી છે. ચારે ટાયર ખૂબ સારા છે. અત્યારે એક પણ રૂપિયાનો ખર્ચો નથી તેમ ભાઈનું માલિકનું કહેવાનું છે. સ્વરાજ અને આ મેસી બંને એક જ જગ્યાએ છે અને બંને કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં છે, જેના ફોટા તમે જોઈ શકો છો આપણી ચેનલ પર મેસી ટ્રેક્ટરના. તો જે કોઈ પણ મારા ભાઈને, મારા મિત્રને આ મેસી ફર્ગ્યુસન 1035 ખરીદવાની ઈચ્છા હોય, 1035 ડીઆઈ tractor, તો તમે જરૂરથી ભાઈની મુલાકાત કરી શકો છો. ટ્રેક્ટરની કિંમત 2,20,000 રૂપિયા રાખેલી છે, તેમાં ફેરફાર કરી આપશે. અને જોવા મળશે બંને tractor જિલ્લો અમરેલી, તાલુકો લાઠી, ગામ અડતાલા, જયરાજભાઈ પાસે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 5 ઉપર આપણે જયરાજભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી કોલ કરી વધુની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ થ્રેચર છે. જંગીર કંપનીનું થ્રેચર, મોડલ 2020નું છે અને ભાઈને વેચવાનું છે. એક પણ રૂપિયાનો ખર્ચો નથી, રનિંગ કન્ડિશન થ્રેચર છે તેમ ભાઈનું માલિકનું કહેવાનું છે. જંગીર કંપનીનું છે, જેના ફોટા તમે જોઈ શકો છો આપણી ચેનલ પર. તો જે કોઈ પણ મારા ભાઈને ખરીદવાની ઈચ્છા હોય આ જંગીર કંપનીનું થ્રેચર, તો તમે જરૂરથી ભાઈની મુલાકાત કરી શકો છો. થ્રેચર સારું છે, રનિંગ કન્ડિશનમાં છે, 20નું મોડલ છે અને એક પણ રૂપિયાનો ખર્ચો નથી, રનિંગ કન્ડિશન થ્રેચર છે. આ 4,25,000 રૂપિયા કિંમત રાખેલી છે, ફેરફાર કરી આપશે. જિલ્લો સુરેન્દ્રનગર, તાલુકો ધાંગધ્રા, ગામ કોઢમાં તમને નવઘણભાઈ પાસે જોવા મળી જશે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 6 ઉપર આપણે નવઘણભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી કોલ કરી વધુની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ Hiro splendor છે, મોડલ 2020નું છે. હીરો કંપનીનું સ્પ્લેન્ડર બાઇક 2020નું મોડલ છે અને bike complete running condition, GJ 12 passing છે, કંપની ફિટિંગ છે, કંપની કન્ડિશનમાં છે, વધુ ચાલેલું પણ નથી આ બાઇક. તો જે કોઈ પણ મારા મિત્રને ખરીદવાની ઈચ્છા હોય હીરો કંપનીનું સ્પ્લેન્ડર બાઇક, સ્પ્લેન્ડર પ્લસ, તો તમે જરૂરથી ભાઈની મુલાકાત કરી શકો છો. કિંમત ભાઈ રાખેલી છે આ સ્પ્લેન્ડર પ્લસની 60,000 રૂપિયા, તેમાં ફેરફાર કરી આપશે. અને જોવા મળશે જિલ્લો કચ્છ, તાલુકો રાપર, ગામ ખેંગાર પર સુરેશભાઈ પાસે, જેમના નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં 7 ઉપર આપણે આપેલા છે, તો ત્યાંથી કોલ કરી વધુની માહિતી આ Hiro splendor બાઇક વિશે મેળવી શકો છો. ત્યારબાદ રોટર છે, રોટાવેટર મોડલ માત્ર 70 કલાક ચાલેલું છે અને ન્યૂ મોડલ છે, સાચવેલું રોટાવેટર છે. માચો કંપનીનું છે, 6 ફૂટનું રોટાવેટર છે આ, જેના તમે ફોટા આપણી ચેનલ પર જોઈ શકો છો. સાચવેલું 6 ફૂટનું માચો કંપનીનું. તો જે કોઈ પણ મારા મિત્રને, મારા ભાઈને ખરીદવાની ઈચ્છા હોય આ માત્ર 60-70 કલાક ચાલેલું રોટાવેટર, તો આની કિંમત 85,000 રૂપિયા રાખેલી છે, તેમાં ફેરફાર કરી આપશે. અને જોવા મળશે જિલ્લો બોટાદ, તાલુકો ગઢડા, ગામ સુરકા, ઋતિકભાઈ પાસે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 8 ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી તમે કોલ કરી વધુની માહિતી મેળવી શકો છો.
ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી નંબર મેળવવા માટે જે વિડીયોની નીચે લખેલું હોય છે તેની નીચે મોર કરીને ઓપ્શન હોય છે, જે તમે જોઈ શકો છો. આની ઉપર માત્ર તમારે ટચ કરવાનું છે, જેનાથી બધા ડિસ્ક્રિપ્શનના નંબર ખુલી જશે. અને આપણી ચેનલ ઉપર કોઈ મિત્રને જાહેરાત દર્શાવવાની હોય તો આપણે આપણા વોટ્સએપ નંબર આપેલા છે 9265393650. આની ઉપર આ બધી વિગત મોકલવાની રહેશે. અને હજી સુધી જે કોઈ મિત્રોએ આપણી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે બ્લેક કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને ટચ કરી સબસ્ક્રાઈબ કરી લ્યો અને સાથે બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને આપણે કોઈપણ વાહન અથવા અન્ય વિગતનો વીડિયો અપલોડ કરીએ તો તમને સીધી નોટિફિકેશન મળી રહે. અને આપણી ચેનલ ઉપરથી કોઈપણ વાહન અથવા વસ્તુની ખરીદી કરો તો પૂરી જાંચ પડતાલ કર્યા બાદ કરજો. ચેનલ ફક્ત માહિતી અને એડવર્ટાઇઝિંગ માટેની છે, તો વાહન કે અન્ય વસ્તુમાં ચેનલની કોઈપણ જવાબદારી રહેશે નહીં.